જે મુજબ તેમણે શૈલપુત્રી પણ કહેવામાં આવે છે જ્યારે સનાતન ધર્મના અનુયાયીઓ પણ માને છે કે દેવી ગંગા પણ હિમાલયમાંથી ઉતરી હતી જે મુજબ તે પાર્વતીની બહેન થાય છે એક દંતકથા અનુસાર આ બંને બહેનો વચ્ચે ભગવાન શિવને લઈને એટલો બધો વિવાદ થયો કે તેઓ મામલો સંભાળી શક્યા નહોતા તો ચાલો જાણીએ માતા પાર્વતી અને ગંગાજી વચ્ચેના વિવાદની રસપ્રદ કહાણી એકવાર શિવજી તેમના પરમ નિવાસ સ્થાન કૈલાસ પર્વત પર ધ્યાનમાં બેઠા હતા

મહાદેવ ગંગાને જોઈને આશ્ચર્ય મહાદેવની વાત સાંભળીને ગંગાએ કહ્યું કે આદિપુરુષ તમારું સ્વરૂપ જોઈને હું તમારા પર મહીત થઈ ગઈ છૂટ કૃપા કરીને મને તમારી પત્ની તરીકે સ્વીકારો આ અવાજ માતા પાર્વતીના કાને પહોંચતા જ તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા

ગંગાના આ શબ્દો સાંભળીને માતા પાર્વતીના ક્રોધ નો પાર ન રહ્યો તેમનો ચહેરો ક્રોધથી શ્રાપ આપતા તમારામાં વહેશે સંસાર ના પાકો તોતી વખતે તમે ગંદા થઈ જશો અને તમારા આ અહંકાર ને તોડવાથી તમારો રંગ પણ કાળો થઈ જશે આ સાંભળીને ગંગા મહાદેવ અને મહાદેવી પગે પડી